Welcome back to Wagh Bakri Cha presents food court. ખમણ તો આપણે પેટ ભરીને ખાઈ લીધા, તો નોટ કરી લો તેની રીત. ખમણ બનાવવા માટે જોઈશે ખાંડ પચાસ ગ્રામ, ચણાનો લોટ પાંચસો ગ્રામ, લીંબુના ફૂલ દસ ગ્રામ, મીઠું સ્વાદ અનુસાર, લીલા મરચાં બે નંગ, રાઈ એક ચમચી, તલ એક ચમચી, તેલ સો ગ્રામ, લીમડો ચારથી પાંચ પત્તા, સોડા પાંચ ગ્રામ. ખમણ બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં ચણાનો લોટ લઈ તેમાં ખાંડ, લીંબુના ફૂલ, સોડા, મીઠું, તેલ અને પાણી નાખી મિક્સ કરી લો. લોટ મિક્સ થઈ જાય અને ફૂલાઈ જાય પછી તેને થાળીમાં લઈ સ્પ્રેડ કરી વીસ મિનિટ સુધી ઓવનમાં મૂકી દો. ત્યારબાદ તેને કટ કરી કઢાઈમાં તેલ, રાઈ, તલ, મરચાં, લીમડો અને થોડું પાણી નાખી તેમાં ખાંડ અને મીઠું નાખી ઉકાળી લો. વઘાર રેડી થયા બાદ તેને ખમણના ડીશમાં સ્પ્રેડ કરી દો. પછી ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ખમણ. ફ્રેન્ડ્સ, ખમણ તો આપણે શીખી લીધા અને એ ખૂબ જ સરસ હતા. હવે મારી ઉત્સુકતા વધી ગઈ છે કે બીજી રેસીપીમાં શું છે. ચલો તો તે મહારાજ પાસેથી જ જાણી લઈએ. મહારાજ, હવે સેકન્ડ રેસીપીમાં શું છે?
હવે બનાવીએ મોહનથાળ.
મોહનથાળ, એટલે એક સ્વીટ ડિશ આપણે બનાવવાના છીએ.
મોહનથાળ બનાવીએ મીઠે. હા જી હા.
ઠીક છે, તો સૌ પ્રથમ સામગ્રી જોઈ લઈએ.
સામગ્રી જોઈ લઈએ.
જી.
ચણાનો લોટ છે, ખાંડ, ઘી, કેસર, દૂધ, ઇલાયચી અને બદામ.
જી. જી. હમ. જી. ઠીક છે.
આટલી વસ્તુ એમાં એ કરવાની છે મોહનથાળમાં. તો હવે આપણે મોહનથાળ બનાવવાનું શરૂ કરીએ.
ઠીક છે, તો શરૂઆત ક્યાંથી કરશું?
બસ આ લોટને ચાળવો પડશે.
જી.
આપણે લોટ લઈએ. આ અઢીસો ગ્રામ લોટ છે.
જી.
એમાં એક દસ ગ્રામ પંદર ગ્રામ જેવું ઘી નાખવાનું.
ઠીક છે.
આટલું જ ઘી નાખ્યું એટલું જ દૂધ. એને ધાબુ કહેવાય, એટલે એનું આપણે ધાબુ દઈએ.
જી. ઇક્વલ પ્રમાણમાં જ આપણે બંને નાખવાનું છે.
હા જી, બસ આ ધાબુ લાગે આ રીતે એને મિક્સ કરી દેવાનું.
અને જી.
પછી આ છાણનેથી ચાળી નાખવાનો.
ઠીક છે. ઝીણું ઝીણું એકદમ ચાણી લેવાનું છે એને.
હા, એટલે એમાં દાણા જેવું પડી જાય ને, એટલે મોહનથાળ પોસો થાય.
જી.
નહીં તો શું થાય, ઓલું ચીકણો બની જાય ને એવી રીતે. એટલે આમાં દાણા દાણા અલગ પડશે
જી, એટલે આપણે એને ચાળણીથી ચાળી લેવાનું છે.
આ રીતે. એને આ આ ઘઉં ચાળવાનો ચાળનો છે. પછી બહુ ચા બારીક ચાળણીથી નહીં, આ મોટા ચાળણાથી આ રીતે.
જી.
એટલે આ લોટ છલી ગયો, બરાબર.
જી,
હવે
ચાળણીથી આપણે ચાળી લીધું છે.
હા, હવે એને શેકવો પડશે.
હવે શું કરવાનું છે? ઠીક છે.
હવે કઢાઈ મૂકી છે, ચાલુ કરીએ.
જી, એકદમ ધીમી આંચ ઉપર જ એને શેકવાનું છે.
ધીમી આંચ ધીમી આંચ ઉપર શેકવાનું હોય. હવે આપણે ઘી નાખીએ થોડું.
ઘી અપ્રોક્સ આપણે કેટલું લીધું છે?
ઘી અઢીસો ગ્રામ લોટ હોય ને, બસો ગ્રામ ઘી જોઈએ.
જી, ઠીક છે.
હવે એને ધીમે ધીમે હલાવવાનું,
બદામી કલર જ્યાં સુધી ના આવે ત્યારે એને હલાવવાનું છે.
ના આવે ત્યાં સુધી હલાવતું રહેવાનું
પાછું સ્વીટ છે અને એ પણ ઘીમાં બનતી હોય છે, તો કોઈ બી ઘી બી ભેળસેળવાળું ના હોવું જોઈએ.
ઘીમાં. હા જી, ના ના, સરસ જો દેશી ઘી છે, શુદ્ધ ઘી છે.
શુદ્ધ એકદમ. જી.
એટલે એને ધીમે તાપે હલાવવાનું.
મોહનથાળ છે એને બનવામાં પણ ખૂબ જ સમય લાગતો હોય છે, એટલે પેસ્ટ.
હા જી, આ ઓછો એટલે અડધા કલાકમાં તો સમજી લો કે થઈ જાય, ત્રીસ ત્રીસ પાંત્રીસ મિનિટમાં બની જાય.
જી, પેશન્સની પણ ખૂબ જ જરૂર છે આમાં.
હા, અને ગુજરાતમાં તો બહુ ફેમસ છે મોહનથાળ,
જી, બધા જ ગુજરાતીઓને ભાવતી હોય છે.
બધાને ભાવતો હોય. આ શેકાઈ જશે ને એટલે આપણને ખબર પડી જશે કે આ એની અંદર જે આપણે ચાળીને દાણો દાણો પેદા કર્યો ને આ રીતે, એ એ થોડો થોડો લાલ થશે.
જી. જી, ઠીક છે.
એ થોડો લાલ થશે, ઉતારી નાખવાનો. પછી એમાં ચાસણી કરવી પડશે.
ઠીક છે. આપણે કન્ટિન્યુઅસલી એને મિક્સ કરવાનું છે.
હા, એને મિક્સ જ કરવું પડશે, નહીં તો ચોંટી જાય.
હા, અને એ પણ ધીમી આંચ રાખવાની છે.
ધીમી આંચ, હા.
ફ્લેમ જેટલી ઓછી હોય છે એટલું જ ખાવાનું સ્વાદ ખૂબ જ ચડતું હોય છે.
એટલું સ્વાદ બિલકુલ ફાસ્ટ આપે તો થાય જ નહીં.
જી,
હા, એની હવે સુગંધ આવવા માંડશે. ચડી ગયું છે.
ખૂબ જ સરસ સુગંધ આવે છે.
હા, હજી તો બન્યો નથી, એની પહેલાં સુગંધ આવવા માંડે.
જી, બન્યા પછી તો એકદમ ટેસ્ટી લાગતો હોય છે. ક્યારની રાહ જોઈને બેઠી છું કે ક્યારે ફટાફટ આ બનશે અને હું ચાખીશ.
બની જશે.
કલર થોડું થોડું હવે પકડાવા લાગ્યું છે.
કલર થોડો થોડો આવવા માંડ્યો છે.
જી
હવે આ દાણો લાલ થવા માંડ્યો છે.
જી, અને છૂટા પણ પડી ગયા છે એકદમ.
હા જી, હા જી, થઈ ગયો લાલ દાણો.
જી
હવે બંધ કર્યા પછી પણ થોડી વાર હલાવવું પડે. ઘણાને શું થાય, બંધ હવે થઈ ગયું એટલે બંધ કરી દો, છોડી દે, છોડી દે એટલે છોટી જાય નીચે.
જી,
એટલે આ ખ્યાલ રાખવો પડે.
અચ્છા.
હવે આ જો આ દાણો સરસ લાલ પડી ગયો.
જી, એટલે ગેસ બંધ કર્યા પછી પણ એને કન્ટિન્યુઅસલી થોડા ટાઈમ સમય હલાવવું પડે.
ગેસ બંધ કરી દીધો. હા, થોડી વાર હલાવવું જ પડે, જ્યાં સુધી થોડું ઠંડુ ના થાય ત્યાં સુધી એને હલાવવું જ પડે.
જી
હા, લોટ શેકાઈ ગયો છે.
જી,
હવે એને આપણે ઉતારી દઈએ.
બદામી કલર પ્રોપરલી પકડાઈ ગયું છે.
બદામી કલર આવી ગયો. હવે આપણે એને ઉતારી દઈએ, બરાબર. હવે આને ત્યાં રાખો.
જી,
હવે આપણે ચાસણી કરીએ, બરાબર. આને મૂકી દો. હા
લોટ રેડી થઈ ગયો છે. હવે શું કરવાનું છે?
હા, લોટ શેકાઈ ગયો. હવે એમાં ચાસણી કરવાની છે.
ઓકે, ઠીક છે.
એટલે હવે આપણે ચાસણી મૂકીએ.
એને પણ ધીમી આંચ ઉપર જ કૂક થવા દેવાનું છે કે ફ્લેમ વધારે રાખવાની છે?
ના, પહેલાં તો ફાસ્ટ ચાલે, પછી પછી ધીમી.
જી, ખાંડ ડૂબી જાય એટલું આપણે પાણી એડ કર્યું છે.
હા, એટલું જ પાણી નાખવાનું
હમ
અને એને હલાવતું રહેવાનું.
જી,
હવે થોડી આંચ ધીમી કરવાની.
ધીમી આંચ પર એને કૂક થવા દેવાનું છે.
હા જી, ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી ધ્યાન રાખવું પડે, નહીં તો બેસી જાય અંદર.
જી. આમાં કેટલા તારની ચાસણી બનતી હોય છે મહારાજ?
આમાં દોઢ તારની,
જી
એક તાર પૂરો હોય ને બીજો તૂટી જાય અડધો, એટલે સમજી લેવાનું કે આપણે થઈ ગયું.
જી
પછી આ ચાસણી એમાં કેસર મેળવવાનું છે, ઇલાયચી એ નાખીને પછી આમાં મિક્સ કરવાનું છે.
જી. એટલે કેસર આપણે તરત જ નાખી દેવાનું છે કે થોડા ટાઈમ પછી?
એટલે હા જી, આ થઈ જાય એટલે કેસર નાખવાનું.
જી.
હવે ધીમું કરી દેવાનું.
પાછું એને કન્ટિન્યુઅસલી હલાવવાનું પણ છે તાકી એ નીચે ચોટે નહીં.
હા, એને હલાવવું જ પડશે. હા જી, બસ. પણ એવું લાગે છે કે હવે થવા આવી ગઈ છે, આપણે જોઈ લઈએ.
જી. મોસ્ટ ઓફ લોકો હાથથી પણ ચેક કરતા હોય છે તાર, એટલે એમાં કદાચ પ્રોપર અંદાજો ના આવે.
હાથથી પણ ચેક કરે છે.
આવી રીતે આપણને પ્રોપરલી મળી પણ જાય છે.
હા જી, હા, બસ આ તાર તૂટવા માંડશે તો આપણને ખબર પડી જશે.
જી
હા, થઈ ગઈ છે.
જી
હવે આ તાર તૂટે છે, આ રીતે થઈ ગઈ. હવે આપણે આંચ બંધ કરી દઈએ, ચાસણી બની ગઈ.
જી. ઠીક છે. દોઢ તાર થયા છે અને એના પછી ગેસ બંધ કરી દેવાનું છે.
હા જી, હવે એમાં આપણે થોડી કેસર નાખશું.
જી. કેસર આપણે કેટલું લીધું છે અપ્રોક્સ?
કેસર તો આમાં એ થોડું શું નામનું લીધું છે, એટલે આપણે કલર થવો જોઈએ બસ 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 કલર માટે.
જી. કલર માટે આપણે કેસર એડ કર્યું છે.
હા, ચાસણી થઈ ગઈ છે.
જી જી.
હવે લોટ આપી દો મને.
ચાસણીને લોટમાં મિક્સ કરી દેવાનું છે.
મિક્સ કરી દઈએ. હવે એમાં આપણે ઇલાયચી નાખવાની,
જી
થોડીક સ્મેલ પૂરતી.
જી.
હવે એને હલાવી દેવાનું,
ઇલાયચી નાખીને તેને મિક્સ કરી લેવાનું છે.
બસ. આને મિક્સ કરી દેવાનું અને ધ્યાન રાખવાનું કલર બરાબર મિક્સ થઈ ગયો.
જી.
જો ઓછો થયો હોય, કલર ન આવ્યો હોય તો બીજી કેસર પણ નખાય, પણ આપણે હા જી હા જી હા જી.
ઓકે, એટલે તરત જ આપણે ઉપરથી નાખી શકીએ?
એટલે આપણે હવે આ મિક્સ થઈ ગયું છે અને હવે એને થાળીમાં કાઢી લઈએ અને પંદર વીસ મિનિટ લાગશે ઓછામાં ઓછી.
જી. ઠીક છે.
એને થાળીમાં આપણે ઠારી દઈએ.
ઠંડો થવા દેવાનો છે.
હા જી હા જી. અને એના ઉપર બદામ નાખી દઈએ.
બીજા ડ્રાયફ્રૂટ્સ પણ આપણે યુઝ કરી શકીએ કે ખાલી બદામ જ?
હા હા હા, જે નાખવું હોય આપણે આપણે બદામ નાખીએ છીએ, સારી બદામ.
જી.
ઘણા પિસ્તાય નાખે, બદામે નાખે, ચારોળી નાખે. આપણે તૈયાર થઈ ગયું છે. હવે એને થોડી વાર લાગશે,
ઠીક છે. મોહનથાળને ઠંડો થતા કેટલી વાર લાગશે મહારાજ?
આશરે પંદરથી વીસ મિનિટ લાગશે.
ઠીક છે, ત્યાર સુધી લઈ લઈએ આપણે એક શોર્ટ બ્રેક.
પછી હા જી હા જી.
ફ્રેન્ડ્સ, મોહનથાળને ઠંડો થતા હજી વાર લાગશે, ત્યાર સુધી લઈ લઈએ એક શોર્ટ બ્રેક.